ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. જો આજની શરૂઆત આપણે મંદિરથી કરીએ. મંદિરમાં ભગવાન નથી દેખાતા, પણ સરસ મજાનું મંદિર દેખાય છે. તોય ત્યાં આમ વાતાવરણ એટલું સરસ હોય ને એટલે મન ને બધું આમ શાંત થઈ જાય, મજા જ આવ્યા કરે. જો મસ્ત મજાનું ગાર્ડન છે અને સરસ મજાનું મંદિર છે. જો ભગવાન છે ને, ભગવાનનું મોઢું આમ છે ઉગમણું, એટલે દેખાતું નથી, પણ મેં આગળના બ્લોગમાં ભગવાને બતાવ્યા હતા. ભગવાન ખરેખર ખૂબ જ સરસ છે. જો મામાને બે ભાણિયા જાય છે મંદિરે દર્શન કરવા, કેમ કે આજે સેટરડે સન્ડે છે એટલે મામા હોય ઘરે. જો બે જાય, દેખાતું હશે. બેયને આજે સેમ ટી શર્ટ થઈ ગયા છે, ઓટોમેટિક જ સેમ થઈ ગયા છે, પહેરાવ્યા પછી ખ્યાલ આવ્યો. મંદિર ઊંચું બનાવ્યું છે પણ સરસ જગ્યા છે, મસ્ત. જો જાય, એ પહોંચી ગયા. ચાલો તરબૂચ ખાવા. જો ફ્રી થઈ કામ કરીને અને તરબૂચ હતું ફ્રીજમાં ઠંડુ ઠંડુ, તો તરબૂચ લઈને બેસી ગઈ. તારે ખાવું તે જ ના પાડી ને હમણાં, તોય ખાવું છે. ઉનાળામાં તરબૂચ ખાવાની મજા આવે, એમાં તરબૂચમાં પાણી હોય એટલે બહુ મજા આવે તરબૂચ ખાવાની. હો આપું, હાલો. આજે ગણેશ ચોથ છે તો જો લાડવા બનાવવાના છે, તો એના માટે ભાખરી કરી લીધી છે. મુઠિયા કરીને બનાવાય, પણ તળેલું બહુ ન ખાવું હોય તો આવી રીતે જો ભાખરી કરીને અને એવી રીતે તે બનાવી દેવાય સરસ મજાના. તો છે ને મિક્સરમાં મેં કીધું કાઢી લઉં. જો મસ્ત થઈ ગયું. અને છે ને ચાળવું ન પડે કાંઈ નહીં, મસ્ત એકદમ જ સરસ ચૂરમા જેવું થઈ ગયું. હા, નીલ હાટું લાવ્યા હતા. અરે વાહ,
એ પોલીસની જીપ જ ને માગતો તો આ.
કોણ લાવ્યું? મામા.
તોડતો નહીં, નીલને તોડવાની જલ્દી વાત.
તે એટલે એમનેમ તો કેમ ખુલશે તોડ્યા વગર?
એમને ભલે ને રમતો.
એમનેમ થોડું રમે. નિરાયતે બટા, કાતર લઈ લેવું લાગે તે ખુલી જાય. આ ખુલી ગઈ. કાઢ્યા વગર તો એ કેમ રમે?
હે તો હું કેતો તો બે દી પેલા મારે પોલીસની જીપ લેવી છે.
એ અરે વાહ, પીપીપ.
નીલી દેખાવું હોય બધું.
એ શોનું હોય, એ કઈ ન હોય.
જય સ્વામિનારાયણ.
હકાવો લ્યો, રમો હવે.
કે મન લોકા મોન્ટા રે આવડે છે?
પહેલી વાર કરું. જો મેં લાડવા બનાવવાનું શરૂ કર્યું છે હવે. ક્યારે બનાવ્યા નથી, પણ પહેલી વાર આપણે ટ્રાય કરવી હવે. મમ્મી કે એમ કરતા જાય. ગળ એકદમ મેલ્ટ થઈ જાય ને પછી આજે આપણે મિક્સરમાં દળ્યું છે ને એ એડ કરી દેવાનું. ગળ જો સરસ મજાનો મેલ્ટ મળ્યો છે થવા. જો તો મમ્મી, કેટલો કરવાનો?
એક રસ થઈ ગયું.
નહીં, જરીક જરીક ઓલું સેજ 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 ફીણ વળે છે.
બસ તે બંધ કરી દે.
નાખતો બંધ કરી. ગેસની ફ્લેમને બંધ કરીને એડ કરવા, નહીંતર છે ને પછી ગળ હોય ને કડક થઈ જાય. બધું એડ કરી દો ને.
હા, અને ઓલું નાખ દેજે
હમ.
કાજુ ને ટોપ.
પછી નાખવી કે અત્યારે જ?
હલાઈ લે બધું, એક રસ થઈ જાય પછી.
જો અહીંયા લાડવા વાળવા માંડ્યા છે. જો સિક્કા નાખી દીધા, કેમ કે છોકરાને એવું હોય કયા લાડવામાં સિક્કા નીકળશે. આમાં સિક્કા નાખીને વાળી દઈએ તો બહુ મજા આવે. અમે નાના હતા ને ત્યારે આવું કરતા. મમ્મીએ જો અહીંયા ગણપતિને પંચામૃતથી સરસ મજાના નવડાવી દીધા છે અને હવે લાડવા ધરવાના છે. જો આ રીધિ સીધી છે, મસ્ત મજાના ગણપતિ છે અને રીધિ સીધી છે.
ગંગા જળથી નવડાવી.
હા, ગંગાજળથી જો નવરાવે છે. આ ગંગાજળ છે, આમાં ગંગાજળ ભર્યું છે. બે બાળકો જો આવી ગયા છે દર્શન કરવા દાદાના.
બે ચાર લે નહીં તમે વગાડ એટલે આરતી ઉતાર.
પલાઠી વાળી દ્યો. માતા જાકી પાર્વતી પિતા મહાદેવા, દંત દયાવંત ચાર ભુજાધારી, તે પર જો હે ભૂષ કી સવારી. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. ફૂલ ચડે ઓર ચડે મેવા, ઓર ચડે ફૂલ ચડે ઓર ચડે મેવા, લડુઅન કા ભોગ લગે સંત કરે સેવા, લડુઅન કા જય ગણેશ જય ગણેશ દેવા. સિઝનની પહેલી કેરી આવી ગઈ છે જય ભગવાન પાસે. મસ્ત મજાની દાબાની છે, પણ આ એકાદી પીળી નીકળી.
જો અમારા લગ્નનો આલ્બમ બે છોકરા જોવે છે અહીંયા. ફેરવી તો બેટા. જે અરે વાહ, ફોટા જોવાની જ મજા જ આવે. કોણ છે તમુ? પપ્પા. કોણ છે? અરે વાહ. હા, મમ્મા. અરે વાહ, જો આ આલ્બમ મમ્મીએ દીધો છે. ક્યાં હતો તા દીધો આલ્બમ?
મમ્મા.
આ ભાઈ હું ને જો ફરીથી એક બીજી કુર્તી લઈને સીવવા માટે બેસી ગઈ છું. કાપડ હતું તો મેં કીધું રનિંગમાં પહેરાય ને એવી કુર્તી સીવી નાખું. આપણને સીવતા આવડે તો આવી રીતે જો કાપડ લઈને સીવવા થાય ને આપણે સીવેલી હોય ને તો પહેરવાની તે ખરેખર બહુ મજા આવે. કલર સરસ હતો ને, એકદમ જ રાણી પિંક કલર, તો મને બહુ જ ગમી ગયો. મેં કીધું લાય આ લઈ લઉં. અને રનિંગમાં પહેરવા માટે ખરેખર કોટન હતું સરસ, મજા આવશે પહેરવાની તે. વાગી ગયા છે રાતના 10 અને હું થઈ ગઈ છું રેડી. હું નહીં પણ બધા જ રેડી થઈ ગયા છે. ચાલો બતાવીએ ક્યાં જઈએ છે. આપણે ગુજરાતીઓનું તો મસ્ત ખાવું પીવું ખાવું પીવું. તો હવે જો બધા રેડી થઈ ગયા છે, બસ હવે નીકળીએ મસ્ત મજાનું. આટલું જોયો. હા, બજરંગ જો ભજીયા અને ગાંઠિયા હાઉસ. તો અમે ફાઇનલી આવી ગયા ગાંઠિયા ખાવા માટે. તો મસ્ત જો કાંદા હતા, બે ચટણી, પપૈયાનો સંભારો, સાથે મરચાં હતા. અને આવી રીતે મૂકેલું જ હોય, ચટાઈ પાથરેલી હોય અને આવી રીતે મૂકેલું હોય, જેટલું ખાવું એટલું લઈ લેવાનું ને ગાંઠિયાનો ઓર્ડર આપીને લઈ લેવાનો. પણ ગાંઠિયા ખરેખર ખૂબ જ મજા આવે ને દેશી સ્ટાઇલથી નીચે બેસીને ખાવાની તો ખૂબ મજા આવે. જો હું તમને આજુબાજુમાં બતાવું, આવી રીતે ચટાઈ પાથરેલી હોય, જગ્યા પણ ખૂબ જ મોટી છે, ઝાડવા ને બધી જ વસ્તુ છે સરસ, અને ખાવાની ખરેખર ખૂબ જ મજા આવી ગઈ. જય શ્રી કૃષ્ણ.